તો DevgadhBaria નગરપાલિકાની રત્નદીપ ઈન્ટરનેશનલ સ્કુલ વિવાદમાં આવી છે. RTE હેઠળ પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ પાસે ફી ઉઘરાવતા વિવાદ થયો છે. 80 જેટલા વિદ્યાર્થી પાસે કાયદા વિરુદ્ધ ફી ઉઘરાવતા વિવાદ થયો છે. નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની છે રત્નદીપ ઈન્ટરનેશનલ સ્કુલ. સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા DEOએ તપાસ શરૂ કરી. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ કાર્યવાહી કરવાની ખાતરી આપી. RTE કાયદો ગરીબ વિદ્યાર્થીઓ માટે હોય છે તેવું કુબેર ડિંડોરે કહ્યું. નિયમો વિરુદ્ધ જનાર સામે કાર્યવાહી કરીશું તેવું પણ જણાવ્યું.
એડમિશન મળ્યું ત્યારે કોઈ કશું કંઈ કહેવામાં નથી આવ્યું કે તમારે ફી ભરવાની આવશે. તો અત્યારે એ લોકો ફી માગે છે. વારે ઘડીએ મને ફી માટે ફોન કરતા હતા સ્ટાફ, ત્યારે મેં અમુક પૈસા ભર્યા છે, 5-5 હજાર ભર્યા છે. પણ તે ઘડી મને કંઈ ખબર નહોતી કે એના પૈસા માગે છે. મેં પૈસા ભરી દીધા હતા ફી. તો એમાં મને પાવતી આપવામાં આવી છે કે ટ્યુશન ફીના નામની. તો અમે તો છોકરાને ટ્યુશન કરાવતા નથી, શાળામાં ભણવા જાય છે ને છોકરો પહેલા ધોરણથી છઠ્ઠા ધોરણના આજ લગી આજ સુધી મને રિઝલ્ટ કોઈ આપવામાં આવ્યા નથી.
એ બાબતે RTE હેઠળ જે યોજના અંતર્ગત જે ફીની બાબત જે છે કે એના નામ પર ફી ઉઘરાવવામાં આવી છે તે તદ્દન વાત ખોટી છે. અને એ જે ફીસ છે, એક્સ્ટ્રા જે ફૂડ છે, જમવાનું આપવામાં આવે છે, વિઝિટો કરાવવામાં આવે છે, જેમાં વાહનનો અમારા બસોનો ઉપયોગ થાય છે અને એવી બધી જે ફીસ છે પણ વાલીશ્રીની સંમતિથી જ અમે લોકો આગળ વધતા હોઈએ છીએ. કે RTE હેઠળ આવી યોજનાનું અંદર કોઈ ઉલ્લેખ નથી, તો એ બાબતે હું હાઈકોર્ટમાં સ્પેશિયલ પ્રિસ્ક્રિપ્શન દાખલ કરીને આ ક્લિયર કરવાનું છે કે આવનાર સમયમાં ફરી સ્કૂલને બદનામ કરવાનું કોઈ કાવતરું ના થાય, તો પહેલેથી જાણી લેવું કે ખરેખર કાયદાની અંદર આ એક્સ્ટ્રા જે વસ્તુ આપવામાં આવે છે શિક્ષણ સિવાયની, તો એના ચાર્જિસ વસૂલવા કે કેમ. આજે 1થી 6 વર્ષ છઠ્ઠા ધોરણ સુધી છોકરો ભણ્યો, એમને પહેલી વાર તકલીફ હતી તો પહેલી વાર જે અરજી હમણાં કરી અરજી તે વખતે કરી શકતા હતા, એ સંમત હતા તો જ અત્યારે 1થી 6 વર્ષ છોકરો અહીંયા ભણ્યો અને હાલ પણ અત્યારે એનું એડમિશન અહીંયા જ છે. અને બીજું કે એમને થોડી થોડી જે ફીસ ભરી છે તો ભરતા જ નહીં ને.
RTE act હેઠળ જે વિદ્યાર્થીઓને જે એડમિશન મળ્યું હોય અને એના ઉપરાંતની જે એ RTE એક્ટની જે ફી છે સરકાર આપે છે, એના ઉપરાંતની કોઈ ફી લીધી હોય એ જો એનો હકીકત લક્ષી રિપોર્ટ મગાવેલી છે અને લીધી હોય તો એને અમે પરત કરીશું અને એમને જે કંઈ કાર્ય નિયમો અનુસાર જે કાર્યવાહી કરવાની થાય એ સ્કૂલ પણ અમે કરીશું. આવું આપણે શિક્ષણ વિભાગ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવા માંગતું નથી. RTE act છે ગરીબ અને આપણા એવા વિદ્યાર્થીઓ માટે જેને ફી નથી પોસાય એવા વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારનો આ કન્સેપ્ટ છે, RTE એક્ટનો આ નિયમ છે દેશ લેવલે, એટલે એમની શિક્ષણની જવાબદારી રાજ્ય સરકારની છે. એટલે એમને કોઈને આ રીતે જો ફી લીધી હોય અમને હકીકત લક્ષી રિપોર્ટ અમે મંગાવી લઈશું ને નિશ્ચિત પણ એમને પરત કરાવીશું અને કાયદેસરની કાર્યવાહી.